તો હવે વાત તમારી બેઠક તમારી વાતની. News eighteen Gujarati Anand લોકસભાની પેટલાદ વિધાનસભામાં પહોંચ્યું અને સ્થાનિકો સાથેની જાણવાનો પ્રયત્ન કર્યો કે પેટલાદ વિધાનસભાનો છેલ્લા પાંચ વર્ષમાં કેટલો અને કેવો વિકાસ થયો છે, શું તેમની સમસ્યા છે, શું માંગણીઓ છે.
આણંદ લોકસભા બે હજાર ચોવીસ સાતમી મે યોજાશે આણંદ લોકસભામાં મતદાન. ત્યારે News eighteen Gujarati આણંદ લોકસભાના પેટલાદ વિધાનસભા વિસ્તારમાં પહોંચ્યું છે. આપણી સાથે અહીંયા પેટલાદના સ્થાનિકો છે. પેટલાદ વિધાનસભા વિસ્તારના જે વિકાસ છે એ અંગે આપણે એમની સાથે રૂબરૂ વાત કરીએ. આપણી સાથે અહીંયા એક સ્થાનિક છે, એમને પૂછીએ, તમારું શું કહેવું છે?
હા, પેટલાદમાં તો આમ જોઈએ તો ધારાસભ્યની ચૂંટણી, આપણે વિધાનસભાની આપણે ચૂંટણી ગઈ, એમાં જે આ પેટલાદ તાલુકામાં જે ભાજપ શાસિત એ લોકો એમ કહે કે અમે રોડ રસ્તા બનાવ્યા, તો અહીંયા ઢોરનો પણ બહુ ત્રાસ છે અને રોડ રસ્તા પણ થયા નથી, એટલે વિકાસ થયો નથી.
આપણી સાથે અહીંયા સ્થાનિક બીજા પણ એક વ્યક્તિ છે, આપણે એમને પૂછીએ, શું નામ છે તમારું અને આ વિકાસ વિશે શું કહો છો?
જયંત જયંતિભાઈ મકવાણા. હાલમાં ભાજપની સરકાર આવવાથી પેટલાદનો સારો એવો વિકાસ થયો છે. એ ઠીક ગામડામાં, સીમાડામાં પણ રોડ રસ્તા બની ગયા છે, લાઇટની ફૂલ સુવિધા છે, પાણીની સુવિધા છે, કોઈ જાતની તકલીફ નથી. લોકોને રોજગારી મળી રહે છે અને લોકો પ્રેમથી ધંધો કરે છે ને સહી સલામત છે બધાય અને શાંતિથી રહે છે.
આપણી સાથે અન્ય એક છે અહીંયા પેટલાદના સ્થાનિક, આપણે એમની સાથે વાત કરીએ. તમારું શું નામ છે અને પેટલાદમાં વિકાસ અંગે શું કહો છો?
મારું નામ મનીષ કુમાર રમેશચંદ્ર શાહ છે અને પેટલાદમાં છેલ્લા બે ત્રણ વર્ષથી જ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીને મળે છે, એક જ વર્ષથી, અને હવે વિકાસના કામો ફૂલ ચાલુ થયા. તે પહેલાં બે હજાર ચૌદથી નરેન્દ્ર મોદીની સરકારથી બી પેટલાદ વિધાનસભામાં કેન્દ્ર સરકારની યોજનાથી સંપૂર્ણ ફૂલ વિકાસ થયેલો જ છે.
અન્ય એક પેટલાદના સ્થાનિક છે, એમને પૂછીએ. સાહેબ, શું નામ છે અને પેટલાદમાં વિકાસ શું કહો છો?
મારું નામ ઠાકુર મનીષ છે ને હું પેટલાદમાં રહું છું. અને પેટલાદમાં વિકાસ કરીએ તો ગુજરાતનો પણ એમાં એક ભાગ આવી જાય. હવે વિચાર કરો કે પેટલાદની અંદર યુપી, બિહાર, રાજસ્થાન કે મદ્રાસથી પણ લોકો અહીં આગળ કામ કરવા આવે છે, રોજી કમાવા આવે છે, તો એના હિસાબે પેટલાદમાં રોજગારી મળે જ છે, નો ડાઉટ. બીજી વસ્તુ કે પેટલાદમાં વર્ષો પહેલાં જે ધમાલો થઈને જે અસંતોષ થતો હતો એ હવે બિલકુલ બંધ થઈ ગયું. એટલે પેટલાદમાં સો ટકા રિઝલ્ટ મળ્યું છે અને હજુ પણ અમે રાહ જોઈએ કે સરકાર અમારી મક્કમતાથી કામ કરી રહી છે અને બધું પાયાથી કામ કરી રહ્યા છે. એટલે થોડી વાર લાગશે પણ સો ટકા સાચી વાત છે અને યુવાનોને સો ટકા રોજગારી મળશે.
આપણી સાથે અહીંયા એક પેટલાદના વડીલ છે, જેઓ લેબરોના પ્રશ્નોમાં બહુ સકળ સંકળાયેલા છે વર્ષોથી. એમની સાથે આપણે રૂબરૂ વાત કરી. સાહેબ, તમારું શું નામ છે અને તમારું દ્રષ્ટિએ પેટલાદના વિકાસ અંગે શું કહો છો?
મારું નામ અરુણભાઈ દેસાઈ. હું છેલ્લા પચાસ વર્ષથી મજૂર પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છું. પેટલાદ નગર એ ઔદ્યોગિક શહેર તરીકે ગાયકવાડ સ્ટેટથી પ્રખ્યાત હતું ને માન્ચેસ્ટર કહેવાતું હતું. ક્રમશઃ અહીંયા ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો હ્રાસ થયો, મિલો બંધ પડી અને અત્યારે જ્યાં ચાર પાંચ ટેક્સટાઇલ મિલોમાં રોજગારી મળતી હતી, હવે માંડ એક હજાર માણસોને રોજગારી મળે છે. અહીંની સુગર ફેક્ટરી પણ બંધ છે, રંગ રસાયણના કારખાના પણ બંધ છે, સહકારી ક્ષેત્રને પણ ઋણો લાગેલો છે. આ સંજોગોની અંદર એક અમૂલ ઇન્ડસ્ટ્રી જો ના હોત અને એમાં ડેરી ઇન્ડસ્ટ્રીની અંદર રોજગારી ગામડામાં કદાચ ન મળતી હોત, તો હું માનું છું કે ખૂબ ભયંકર પરિસ્થિતિ રોજગારી ઇન્ડસ્ટ્રી અહીં ઊભી થઈ હોત.
તો પેટલાદના સ્થાનિકોનું કહેવું છે કે અહીંયા ચોક્કસ વિકાસ થયો છે. ઘણા મુદ્દે અહીંયા પ્રાથમિક જે કહેવાય સમસ્યાઓ પણ છે. આગામી લોકસભા જે કહેવાય આણંદ, એમાં પેટલાદના મતદારો કોને મત આપશે એ તો ચૂંટણી પરિણામ જ બતાવશે. Janak Jagirdar, news eighteen Gujarati, Petlad.
તો વડોદરામાં એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના લેટર હેડનો દુરુપયોગ. ટીખળખોરોએ ડીનની સહી સાથેનું ટાઈમ ટેબલ બનાવ્યું. ફર્સ્ટ યરની ઇન્ટરનેશનલ ઇન્ટરિયલ પરીક્ષાનું બોગસ ટાઈમ ટેબલ વાયરલ થતા ચકચાર મચ્યો છે. ભેજાબાજોએ સોળ એપ્રિલના બદલે અગિયાર એપ્રિલે પરીક્ષા હોવાનું જાહેર કર્યું. વિદ્યાર્થીઓ પૂછપરછનો મારો ચલાવી ડીનને જાણ કરી હતી. ડીને કહ્યું કે રજિસ્ટ્રારની મંજૂરી હશે તો સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશું. ડીનની સહી સાથેનું એક ટાઈમ ટેબલ બનાવ્યું. ફર્સ્ટ યરની પરીક્ષાનું બોગસ ટાઈમ ટેબલ બનાવવામાં આવ્યું છે. આ બોગસ ટાઈમ ટેબલ વાયરલ થતા ચકચાર મચ્યો છે. સોળના બદલે અગિયાર તારીખે પરીક્ષા હોય તેવું ટાઈમ ટેબલ બનાવાયું છે. એમએસ યુનિવર્સિટીનો વિવાદ એક સામે આવ્યો છે. ડીનની સહી સાથેનું ટાઈમ ટેબલ બનાવાયું છે. ફર્સ્ટ યરની પરીક્ષાનું બોગસ ટાઈમ ટેબલ બનાવતા ચકચાર મચ્યો છે. પરીક્ષાનું બોગસ ટાઈમ ટેબલ વાયરલ થયું છે ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે. સોળના બદલે અગિયાર એપ્રિલે પરીક્ષા જાહેર કરી દીધી. આ ટાઈમ ટેબલમાં અગિયાર એપ્રિલે પરીક્ષા હોય તેવું સામે આવ્યું છે. કોમર્સ ફેકલ્ટીના લેટરનો દુરુપયોગ કરાયો છે. વડોદરાથી આ મામલો સામે આવ્યો છે, જેમાં પરીક્ષાનું બોગસ ટાઈમ ટેબલ વાયરલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. સોળના બદલે અગિયાર એપ્રિલે પરીક્ષા જાહેર કરી દેવાઈ. ઓનલાઈન પર સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાઈ ચુક્યા છે. હાર્દિક, ટાઈમ ટેબલને લઈને શું વિગત સામે આવી છે, શું ફરિયાદ થશે?
બિલકુલ, જો ખાસ કરીને વાત કરીએ તો વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી હવે કોઈને કોઈ કારણોસર ઘણા લાંબા સમયથી વિવાદોમાં આવતી રહી છે અને કોઈને કોઈ કારણોસર આજે યુનિવર્સિટીનું નામ છે તે ચર્ચાનો વિષય બનતો હોય છે.
ત્યારે ફરી એક વખત કેટલાક ટીકરખોરો છે તેમના દ્વારા યુનિવર્સિટી છે તેની ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અત્યારે જે ઘટના બની છે તેની વાત કરવામાં આવે તો એફવાયની જે ઇન્ટરનલ પરીક્ષા છે તેનું બોગસ ટાઈમ ટેબલ છે કેટલાક તત્વો દ્વારા વાયરલ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય બાબત છે કે આજે પરીક્ષાની તારીખ છે તે સોળમી એપ્રિલ છે, તેના બદલે વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવા માટે અગિયારમી એપ્રિલનું જે ટાઈમ ટેબલ છે તે વાયરલ કરવામાં આવ્યું છે, જેના કારણે જે વિદ્યાર્થીઓ છે તે મૂંઝવણમાં મુકાય છે. વિદ્યાર્થીઓએ પૂછપરછનો મારો ચલાવતા ડીનને સમગ્ર ઘટનાની જાણ થઈ છે. ત્યારે ડીન દ્વારા અત્યારે જે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ એટલે કે રજિસ્ટ્રાર અને વીસી સહિતના જે લોકો છે તેમની સલાહ સૂચન લેવામાં આવી રહી છે અને જે ઉપરોક્ત અધિકારીઓ છે તેમને સૂચના મળશે ત્યારબાદ જે ડીન છે તેમના દ્વારા સમગ્ર મામલે સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. અને બીજી વાત કરીએ તો ભૂતકાળમાં પણ આ પ્રમાણે જે લેટર છે તે વાયરલ થઈ ચૂક્યા છે. યુનિવર્સિટીનું જે લેટર હેડ છે, સ્ટેમ્પ છે, સહી છે, તેનો દુરુપયોગ થઈ ચૂક્યો છે, પરંતુ યુનિવર્સિટી સત્તાધીશો એ વખતે પણ ઘોર નિંદ્રામાં હતા. અત્યારે આ ઘટનાને લગભગ બાર કલાક ઉપરનો સમય થયો છે, ત્યારે યુનિવર્સિટી સત્તાધીશોએ અત્યાર સુધી પણ પોલીસ ફરિયાદ નોંધાવી નથી. ત્યારે યુનિવર્સિટી સત્તાધીશો સામે પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઉભી રહ્યા છે.
બિલકુલ હાર્દિક, આભાર માહિતી બદલ. તો હાલ સમાચારોમાં રોકાઈશું વિરામ માટે, નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. વિવાદો બાદ રૂપાલાએ શરૂ કર્યો પ્રચાર. મહિલા સંમેલનમાં કહ્યું, મહિલાઓ માટે અનેક યોજનાઓ શરૂ કરી, જે માન ભેગા એના મન ભેગા. સુરતમાં ખુલ્લેઆમ ખેલાયો ખૂની ખેલ, દુકાન બહાર જ ઝીંકી દેવાયા ચાકુના ઘા. આખી ઘટના સીસીટીવીમાં કેદ. આજે નર્મદા ડેમનો ચોસઠમો જન્મદિવસ. ગુજરાતની જીવાદોરી બનનાર નર્મદા ડેમને છ દાયકા થયા. દેશના પ્રથમ વડાપ્રધાને કર્યું હતું ડેમનું ખાતમુહૂર્ત.
તો ભાજપે શું કર્યું?
એક પણ સવાલ લોકસભામાં પૂછ્યો નથી.
આપના પર હુમલાઓ પણ થયા છે.
ભાજપ સામ દામ દંડભેદની નીતિ સાથે ડરાવવાનું કામ કરે છે.
કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો. પંદરથી વધુ ગામોના ચારસોથી વધુ કોંગ્રેસના બુથ લેવલના કાર્યકર્તાઓ ભાજપમાં ભળી ગયા. ઋષિકેશ પટેલના નિવાસસ્થાને ચારસોથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓએ ભાજપમાં જોડાતા કોંગ્રેસમાં સોપો પડી ગયો. વિસનગરના વિવિધ ગ્રામોના કોંગ્રેસના સરપંચ, ડેલિગેટ, પૂર્વ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સદસ્યો તેમજ કોંગ્રેસના વિવિધ આગેવાનો, કાર્યકર્તાઓએ કેસરિયા કરી લીધા.
ભાજપ નેતાની હાજરીમાં કોંગ્રેસના નેતાનો પ્રચાર જોવા મળ્યો. બનાસકાંઠા ધાનેરામાં એક સ્થળ પર બે પક્ષોના ઉમેદવાર માટે પ્રચાર થયો. એક જ પ્રસંગમાં ભાજપ કોંગ્રેસ માટે પ્રચાર થયો હોય તેવા આ દ્રશ્યો એક સામાજિક પ્રસંગમાં જોવા મળ્યા. ધાનેરામાં રબારી સમાજનો એક સામાજિક પ્રસંગ હતો, જેમાં ઠાકરશ્રી રબારીએ કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરને વોટ આપવાની અપીલ કરી. ગેનીબેન ઠાકોરના વિશ્વાસુ ગણાય છે ઠાકરસિંહ રબારી. ઠાકોર સમાજ કાયમી રબારી સમાજની પડખે રહ્યો છે તેવી પણ અપીલ કરી છે. ડીસાના પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા ગોવા રબારી ઠાકરશ્રી રબારીની અપીલને સાંભળી પણ રહ્યા હતા. આ સામાજિક પ્રસંગમાં રબારી સમાજના ભાજપ અને કોંગ્રેસના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો આ પ્રસંગે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કુવાભાઈ રબારી પણ ભાજપ ઉમેદવાર માટે મત માંગ્યા. તેમણે કહ્યું કે મને નથી લાગતું કે દસથી પંદર વર્ષ સુધી કોંગ્રેસ આવે. ભાજપમાં આવ્યા બાદ આ મારો પહેલો અખતરો છે. સમાજે મને સાચવ્યો છે. તેમણે ભાજપ ઉમેદવારને મત આપવા સમાજમાં અપીલ કરી. આમ એક જ સ્થળ ઉપર બે પક્ષોના ઉમેદવારો માટે મત મંગાયા.
બનાસકાંઠામાં ભાજપના ઉમેદવાર પૂરજોશમાં પ્રચારના કામમાં જોડાયા. દૂધ દિવસ નિમિત્તે બનાસકાંઠાના રતનપુર ખાતે દૂધ શીત કેન્દ્રમાં ઉજવણી કરાઈ હતી. કાર્યક્રમમાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સાંસદ પરબત પટેલ અને ઉમેદવાર રેખાબેન ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં ઉપસ્થિત લોકો સમક્ષ રેખાબેને પોતાને બનાસકાંઠાની દીકરી કહી અહીંના વિકાસ માટે તેમને મત આપવા અપીલ કરી હતી. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપની તૈયારીઓ તેજ છે. કચ્છથી ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડાએ ભુજ તાલુકાના વિવિધ ગામમાં જઈ પ્રચાર કાર્ય તેજ કર્યું. લાખોદ, પદ્ધર, મમુઆરા, ધાણેટી, શ્રવણ કાવડિયા, ડગારા, લોડાઈ સહિતના ગામોમાં પ્રચાર માટે પહોંચી વિનોદ ચાવડાએ જનસંવાદ સાધ્યો હતો. આ ચૂંટણીમાં પણ કચ્છની પ્રજા પ્રધાનમંત્રી મોદીની જ પડખે રહેશે અને ભવ્ય જીત થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો. આ તરફ કોંગ્રેસે પણ ચૂંટણી પ્રચારના ગિયર બદલ્યા. સાબરકાંઠાના હિંમતનગરમાં કોંગ્રેસની સંગઠનાત્મક બેઠકનું આયોજન કરાયું. આ બેઠકમાં સાબરકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. અહીંની બેઠક પર ભાજપમાં ચાલી રહેલા વિવાદને લઈ તુષાર ચૌધરીએ પ્રતિક્રિયા આપતા કહ્યું કે આ વિવાદોનો લાભ કોંગ્રેસને મળશે અને કોંગ્રેસ
Welcome back. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. પાંચ દિવસ બાદ ગુજરાતમાં માવઠું થઈ શકે છે. હવામાન વિભાગની પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી. દસ અગિયાર એપ્રિલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. દસ અગિયાર એપ્રિલે પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. દસ અગિયાર એપ્રિલે ઘણા ભાગોમાં સામાન્ય વરસાદ થશે. દસમી એપ્રિલે ત્રણ જિલ્લામાં સામાન્ય વરસાદ થઈ શકે છે, જેમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદ રહી શકે છે. અગિયારમી એપ્રિલે સાત જિલ્લામાં સામાન્ય વરસાદ રહી શકે છે, જ્યારે અગિયારમી એપ્રિલે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે.
डे सिक्स और डे सेवन में आइसोलेटेड प्लेसेस में गुजरात रीजन में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और डे सिक्स की बात करेंगे, जो ज़िले जहां पे लाइट रेन होने के पूर्वानुमान दिया गया है वो है दाहोद, छोटा उदयपुर, नर्मदा। और डे सेवन में जहां पे लाइट रेन होने के चांसेस हैं आइसोलेटेड प्लेसेस में साउथ गुजरात रीजन के वो ज़िले हैं बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर, दाहोद, छोटा उदयपुर और नर्मदा।
તો ગુજરાતમાં પાંચ દિવસ ગરમીમાં કોઈ રાહત નહીં મળે. ગરમી અંગે હવામાન વિભાગની મોટી આગાહી. અમદાવાદમાં, ગાંધીનગરમાં પારો છત્રીસ ડિગ્રીએ પહોંચી શકે છે, જ્યારે અમદાવાદમાં આજે પાંત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી તો ગાંધીનગરમાં છત્રીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે. ત્યારે આજે ગુજરાતમાં સૌથી ગરમ શહેર રાજકોટમાં આડત્રીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.
और फोरकास्ट की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए जो मैक्सिमम फोरकास्ट मैक्सिमम टेम्परेचर का दिया गया है वो छत्तीस डिग्री सेल्सियस गांधीनगर और अहमदाबाद दोनों के लिए दिया गया है। और हाईएस्ट टेम्परेचर की बात करेंगे पूरे गुजरात रीजन में तो सबसे ज़्यादा राजकोट में अड़तीस पॉइंट छह डिग्री सेल्सियस मैक्सिमम टेम्परेचर रिकॉर्ड हुआ है।
તો બે દિવસ કયા ભાગોમાં સામાન્ય વરસાદ થઈ શકે છે તેની વાત કરીએ. મેપ પર નજર કરીએ, દસમીએ ક્યાં વરસાદ રહી શકે છે? તો મેપના માધ્યમથી નજર કરીએ તો દસમીએ દાહોદ, છોટાઉદેપુર અને નર્મદા જિલ્લામાં વરસાદ રહી શકે છે. દસમી તારીખે ખાસ આ જિલ્લા માટે સાવધાની રાખવી પડશે. ખેડૂતોએ પણ સાવધાની રાખવી પડે પડી શકે છે, કારણ કે દસમીએ વરસાદ થઈ શકે છે. અગિયારમીએ ક્યાં વરસાદ થઈ શકે છે? તો અગિયારમીએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદ થઈ શકે છે. અગિયારમી તારીખ માટે આ મહત્વની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી. ક્યાંક છૂટો છવાયો વરસાદ આ જિલ્લાઓમાં રહી શકે છે. સાબરકાંઠા, અરવલ્લીની વાત કરીએ તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં અગિયારમીએ ક્યાંક છૂટો છવાયો વરસાદ રહી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ તરફથી કરવામાં આવી છે. એપ્રિલ માસમાં અંગ દજાડતી ગરમીએ લોકોને અત્યારે પરેશાન કર્યા છે. વધુ પડતી ગરમીના કારણે અમદાવાદ સોલા સિવિલ હોસ્પિટલમાં રોજના પંદરથી સોળ દર્દી હીટસ્ટ્રોક તેઓને આવી રહ્યા છે, દર્દી નોંધાઈ રહ્યા છે. એપ્રિલની શરૂઆત થતાની સાથે હીટસ્ટ્રોકના કેસ પણ સામે આવી રહ્યા છે. ચક્કર આવવા, બેભાન થવું, માથાનો દુખાવો થવો જેવી ફરિયાદો સાથે આવવા દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સોલા સિવિલમાં બે વોર્ડ તૈયાર કરાયા છે. સૌથી વધુ ચાલીસથી પિસ્તાળીસ વર્ષના લોકો અને બાળકોમાં હીટ સ્ટ્રોકની અસર વધુ થઈ શકે છે. એવામાં સોલા સિવિલના સિનિયર ડોક્ટર હર્ષ પટેલના મતે બાળકો અને વડીલોને ખાસ તકેદારી રાખવાની જરૂર છે.
સોલા સિવિલ હોસ્પિટલમાં હમણાં હમણાં જ્યારથી ગરમીનું પ્રમાણ થોડું વધ્યું છે, તો લગભગ દિવસના પંદરથી સોળ પેશન્ટ હીટ સ્ટ્રોકના કારણે બીમાર થઈને આવે છે, જેમાંથી મોટા ભાગના પેશન્ટો સારા સમયસર આવી ગયા હોય છે, એટલે બહુ તકલીફ નથી પડતી. પણ કોઈક વાર કોઈક પેશન્ટ થોડું આવવામાં મોડું કરી દે તો એને થોડું વધારે ટાઈમ હોસ્પિટલાઇઝેશનની જરૂર પડે અને વધારે બીમાર થવાની શક્યતા રહે.
તો ભરૂચ અને નર્મદા જિલ્લાની ત્રણ સુગર ફેક્ટરીઓએ શેરડીના ભાવ જાહેરાત કર્યા છે, જેમાં રાજ્યની બાર સુગર ફેક્ટરીઓમાંથી નર્મદાની ધારીખેડા સુગર મિલે ત્રીજો સૌથી વધારે ભાવ જાહેર કર્યો છે, જ્યારે કે કસ્ટોડિયનના વહીવટથી ચાલતી ભરૂચની વટારિયા સુગર મિલે રાજ્યમાં સૌથી ઓછો ભાવ આપ્યો છે, જેને લઈને વટારિયા સુગર મિલના સભાસદોમાં રોષ ફેલાયો છે. ઓછા ભાવથી નારાજ સભાસદોએ સુગર ફેક્ટરી ખાતે પહોંચી કસ્ટોડિયન કમિટીના ડિરેક્ટરને રજૂઆત કરી હતી અને ત્રણ હજારથી વધુ ભાવ પાડવામાં આવે તેવી માંગ કરી હતી.
કે પંડવાઈને ધારીખેડા સુગર સમકક્ષ અમને ભાવ મળવો જોઈએ, એનાથી બસો ત્રણસો રૂપિયા ઓછો હોય તો પોસાય. આ તો સીધો આ વખતે આઠસો રૂપિયા ઓછો ને ગઈ વખતે ચારસો, એમ કરીને બારસો રૂપિયા ઓછો. ચૌદ વર્ષના પાછલા વહીવટ કરતા હોય ચૌદસો રૂપિયા ચૌદ વર્ષના વહીવટમાં ઓછા, પણ તમારો ત્રીજો ભાવ પડ્યો, ત્રીજા ભાવમાં તમે એની એનો રેકોર્ડ તોડી કાઢ્યો. એટલે ખેડૂત સભાસોને, ગણેશ સુગરના સભાસોને તમે મારી નાખ્યા, તદ્દન નીચું લઈ લીધા.
છેલ્લા કેટલાક સમયથી, એટલે અંદાજિત મારા હિસાબ પ્રમાણે ત્રણ વર્ષથી સદરુ સંસ્થાને પાછલા વહીવટ કરતાં ઘણો ઓછો ભાવ ચૂકવવામાં ઈરાદાપૂર્વક આવે છે. અત્યાર સુધી એકને એક કેસેટ વગર કે પાછલો ખાડો છે, પાછલો ખાડો છે, તો ખેડૂતો પાછલો ખાડો ક્યાં સુધી સહન કરશે? તમારા વહીવટની અંદર છાસઠ હજાર દાગીના ઓછા પડ્યા ને વીસથી પચીસ કરોડ રૂપિયાનું નુકસાન થયું, એના માટે કોણ જવાબદાર છે? એનો ખુલાસો આ વ્યવસ્થાપક કમિટીએ કરવો જોઈએ.
તો ભર ઉનાળે બોટાદમાં ડેમ છલકાયો છે. બોટાદનો રવાઘાટ ડેમ છલકાયો છે. ગઢડા સહિત દસ ગામો માટે જીવાદોરી સમાન ડેમ છલકાયો છે. સૌની યોજના અંતર્ગત પાણી છોડાતા ડેમ છલકાયો છે. ગઢડા સહિત આજુબાજુના ગામોના ખેડૂતોએ સિંચાઈના પાણી માટે રજૂઆત કરી હતી. ડેમમાં પાણીની આવકથી ગઢડા તેમજ માંડવધાર, રામપરા, કેરાળા, અળતાળા, પીપળ, લાખણકા, તતાળા સહિતના ગામોને સિંચાઈ અને પીવાના પાણીનો હવે ફાયદો થશે. પાણીની આવકથી શહેરીજનો અને ખેડૂતોમાં આનંદ છવાયો છે. તો હાલ સમાચારોમાં બસ આટલું જ. નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર. વિવાદો બાદ રૂપાલાએ શરૂ કર્યો પ્રચાર. મહિલા સંમેલનમાં કહ્યું કે મહિલાઓ માટે અનેક યોજનાઓ શરૂ કરી છે, એના અન્ન ભેગા એના મન ભેગા. સુરતમાં ખુલ્લેઆમ ખેલાયો ખૂની ખેલ. દુકાન બહાર જ ઝીંકી દેવાયા ચાકુના ઘા. આખી ઘટના સીસીટીવીમાં કેદ. આજે નર્મદા ડેમનો ચોસઠમો જન્મદિવસ. ગુજરાતની જીવાદોરી બનનાર નર્મદા ડેમને છ દાયકા થયા. દેશના પ્રથમ વડાપ્રધાને કર્યું હતું ડેમનું ખાતમુહૂર્ત.